કેમ ન સમજો છો?
latar patar comedy લાઇવ છે!
નમસ્તે, જય માતાજી, જય પિતાજી. પધારો પધારો ભાઈ, અમારી લાઈવમાં દિલથી સ્વાગત છે. પધારો પધારો ભાઈ, જય માતાજી, જય પિતાજી. બધાને નવરાત્રીની શુભકામના. ભાઈ, અંગ્રેજી તો એટલું બધું આવડતું નથી, ગુજરાતીમાં અથવા હિન્દીમાં લખજો તો તમારી કોમેન્ટ વાંચી શકીશ. તમારી કોમેન્ટ નહીં વંચાય, પછી તમે ને તમે કહેશો લ્યો અમારી કોમેન્ટ તો વાંચી નહીં. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મારા શોર્ટ વિડીયોમાં ત્રણ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, રિટર્ન આપી દઈશ.
બધા પડે પણ.
બોલી ના.
અમને ઓળખો છો કે નહીં? ના. અમને ઓળખો છો કે નહીં? ના ભાઈ ના, નથી ઓળખતો. બહાર આજે પવન છે અને વરસાદ પણ ચાલુ છે. કાલનો પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે.
હમ.
બહાટી અને પવન છે. કાળુભાઈ સાથે આવ્યા હતા. કાળુભાઈ સાથે પ્રભુ દાદા અને બીજું બીજા એમનું નામ તો હું ભૂલી ગયો, નથી આવડતું. ટૂંક સમયમાં ભાઈ અમારો વિડીયો કોમેડી આવી રહ્યો છે, તમે જોવાનું ભૂલતા નહીં. ભૂત આવ્યું.
હા હા ફિરોજભાઈ, ઓકે ઓકે, હવે ઓળખા ઓળખા. લાઈક કરી દેજો તો ફટાફટ. અને અમારો વિડીયો હવે કાલ નહીં, કાલનો દિવસ નહીં, પમદી આવી જશે, એટલે જોવાનું ભૂલતા નહીં. રાતનો વિડીયો છે ભૂત આયુ. અને કાલ લાઈવમાં ખાસ મિત્રો બધા જોડાયજો, કેમ કે કાલે છે અમારે શક્તિમાનો ખેલ, શક્તિમાનો ખેલ છે, એમાં જોડાઈજો, મજા આવશે તમને જોવાની. કાલે લાઈવ કરવાનો છું, કાલે શક્તિમાનો ખેલ છે, માતાજીનો ખેલ છે, એટલે જોવાની મજા આવશે. રાક્ષસો જોવાની મજા આવશે, માતાજી દેવ દેવતા બધું બનશે, મજા આવશે જોવાની. એટલે કાલે ફરજિયાત લાઈવમાં જોડાઈજો.
કોતે અમે ગેમ માના બીજું કરો, બીજું કરો.
ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક બાઈક કરતા રહેજો.
ગરી જાય બીજું કરવા.
આ બીજું
બ્લુ કાપી દઉં ફિરોજભાઈ તમને.
હવે જબરા ભાઈ પાસ.
આ નથી. હા, તે મજા ઉપર જા આમ.
જય માતાજી, જય માતાજી. પધારો પધારો ભાઈ, અમારી લાઈવમાં દિલથી સ્વાગત છે તમારું.
આમ હોઈ જા. સારી વાત કોને ના આમ કરી ના કોને કોને ઉવા દે. આમ.
કયું ગામ ભાઈ? ભાઈ અમારું ગામ છે ધંધુકા પાસે જાળિયા. તમારું કયું ગામ છે કોમેન્ટમાં કહી દેજો
આ નહીં,
અને લાઈક બાઈક કરી દેજો.
બધા બહુ ગમતા.
અને કાલે ખાસ મિત્રો કાલે લાઈવમાં જોડાઈજો, શક્તિમાનો ખેલ છે, જોવાની મજા આવશે. અને અમારો ટૂંક સમયમાં એક બે દિવસમાં વિડીયો આવી રહ્યો છે ભૂત આયુ, રાતનો વિડીયો છે, એટલે જોવાનું ભૂલતા નહીં. લોંગ વિડીયો છે, પછી કહેતા નહીં કે અમે રહી ગયા જોવામાં.
કિશન પર
કુમ કુમ પગલે. ભાવનગર ભાઈ, ભાવનગર એમને. સારું સારું ભાઈ, ભાવનગરથી અમને લાઈવ જોવા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
નાખવા બોલજો.
ભાવનગરથી મારે ઘણા ચાર પાંચ જણા લાઈવમાં આવે છે, બધા મિત્રો ઘણા છે, બે ત્રણ જણા. અમારે કિશનભાઈ ભાવનગર છે, એ અમારે લાઈવમાં આવે છે દરરોજ. આજે કેમ કે થોડુંક મોડું લાઈવ ચાલુ કર્યું છે, નકર સાડા આઠે લાઈવ ચાલુ કરી દઉં છું. એટલે બધા ચેનલમાં, અમારી ચેનલમાં નવા હોય મિત્રો, એ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, લાઈક કરી દેજો એક,
આમ ક્યાં નામનું પૂરું?
કેમ કે હવે અમારા લોંગ વિડીયો ચાલુ થઈ જશે. લોંગ વિડીયો આવતા રહેશે, ચાર પાંચ દિવસ ચાર પાંચ દિવસ એક વિડીયો આવી જશે, એટલે જોવાનું ભૂલતા નહીં. એ રીતે ફક્ત comedy જ તે.
ચડી તો પેલી.
ફટાફટ મિત્રો લાઈક કરી દેજો, લાઈક એક નથી જે આવી યાર.
ના, ઘરે આવશે ઘરે. હું તારે.
બહાર પવન સારો સીડ્યો લાગે, મિસ કોલ આવી ગયો.
કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમે તો વાડીએ છીએ, વાડીએ જો માતાજીની લાઈટ બાઈટું કરી દીધી છે આપણે નવરાત્રી નોરતા એટલે ભાઈ. અને એને અમારો ભૂતનો વિડીયો આવી રહ્યો છે, જોવાનું ભૂલતા નહીં ખાસ.
તૈયાર શું તો ટીવી ફોન. હવે શું કરે?
ഞാനാ സർ, ബിന്ദു. സർ, ഞാൻ ബിന്ദുവാ സംസാരിക്കുന്നത്. ഞാൻ എയർപോർട്ടിലുണ്ട്. ബോർഡിങ്ങിന് ഇനി അരമണിക്കൂറുണ്ട്. Okay sir. દેવી ઓલા મત માસી કરતા. હા, ના છે ભાઈ.
બધાને ભાઈ જય માતાજી, જય પિતાજી. પધારો પધારો અમારી લાઈવમાં, તમારું લટર પટર લાઈવમાં સ્વાગત છે. નવરાત્રીની બધાને શુભકામના. અવાજ ધીમો રાખ ને તું. બધા મિત્રો કાલે લાઈવમાં જોડાજો. કાલે લાઈવ કરવાનો છું. આજે ચાર્જિંગ ઓછું છે એટલે બધાને જય માતાજી, જય પિતાજી. કેમ કે કાલે શક્તિમાનો ખેલ છે એટલે કાલે મિત્રો બધા મિત્રો કાલે જોજો એવું મારી શુભકામના છે. કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો, લાઈક કરી દેજો. જય માતાજી, જય પિતાજી. પધારો પધારો ભાઈ, બધાને અમારી લાઈવમાં, લટર પટર લાઈવમાં સ્વાગત છે. નવરાત્રીની બધાને શુભકામના છે. ફટાફટ લાઈક બાઈક કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હેલો ભાઈ, અંગ્રેજીમાં કંઈ ફાવતું નથી એટલે હિન્દીમાં અથવા ગુજરાતીમાં કોમેન્ટ કરજો તો તમારી કોમેન્ટનો જવાબ દઈ શકીશ. પાછો તમે તમે કહીશું લ્યો અમારી કોમેન્ટ તો વાંચી નહીં.
આ ચાર્જર.
એવું નથી જોવું તને તું કે નથી જોવું મારે.
હોય તો બીજી બોલાવી રાખો.
મમ્મી ટીવી આપી દીધી. કેવું મસ્ત.
આપણે
ભાઈ.
ચાલો મિત્રો, હવે આપણે કાલે લાઈવ થઈશું. કાલે શક્તિમાનો ખેલ છે. કાલે લાઈવમાં ખાસ બધા મિત્રોને આમંત્રણ, કાલે લાઈવમાં જોડાજો, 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 મજા આવશે શક્તિમાનો ખેલ જોવાનો. ત્યાં સુધી આપણે આજે લાઈવ બંધ કર્યું છે, કેમ કે થોડુંક ચાર્જિંગ ઓછું છે અને કાલે લાઈવ થવાનો છું. શક્તિમાનો ખેલ જોવા પધારજો લાઈવમાં, કેમ કે અમે રમવાના છીએ. એટલે બધા મિત્રોને જય માતાજી. કાલે આ ખેલ છે, સાચી ખેલમાં પધારજો, જોવાની મજા આવશે. ત્યાં સુધી tata, bye bye, good night, જય માતાજી, જય પિતાજી.
મારા માથા પર.
છેલ્લે.